આવી જા.
હા, મેદાનમાં જ છો વેવાણ.
આવડતા નથી પણ તોય શરૂઆત તો હું જ કરું.
એમ વાંધો નહીં.
હા. એકડે મેંડે દસ, અમ જાનમાં લાયા બસ, મારી વેવાણ આજાન માલવે આવવા દ્યો.
એમ વેવાણ
વેવાણ તમારી ગાડી ગટરમાં જાય.
ભલે જાય હો વેવાણ, ભલે જાય,
જાય તમારી ગાડી વેવાણ.
ભલે જાય વેવાણ. એ તમારા જાનૈયા ફાકીના શોખીન, પાનના શોખીન, કાકડિયા ચાટતા જાય.
સાંભળી લીધું?
તોય તમે કાગળિયા ચાટવાના છો ભાઈ.
કાગળિયાને અડ્યા જ નથી.
આ સસુંદરી તારી ગાડી ગટરમાં જાય.
સગુણાના દાદા યોરે આયાઓ, તમે આંધળીને શાનમાં સમજાવો.
ભાનમાંથી બોલજો હો વેવાણ.
ભાનમાં છું વેવાણ, ભાનમાં છું.
હા વેવાણ,
હવે ઓણને શાનમાં સમજાવો
હા હો વેવાણ.
કે મારા બહુ ફટાણા બોલતા નહીં.
એ પરતાપરાયના દાદા ઓરે આવો, આ ચાપલીને હાનમાં સમજાવો જાવો.
નહીં આવે વેવાણ સમજાવવા.
આવશે વેવાણ, આવશે.
મહાન સામ્રાજ્યની રાણી છું.
હા, આ ઉંદેડીને હાનમાં સમજાવો જાવો.
ભાનમાં તો સોને વેવાણ, ઉંદેડી નહીં તમારી વેવાણ છો.
ભાનમાં જ છું વેવાણ, ભાનમાં જ છું.
તો પછી મર્યાદામાં રહીને વાત કરો.
ઉંદેડી જેવા લાગો છો અને સસુંદરી જેવા લાગો છો, માટે કહું છું વેવાણ કે બિલકુલ ફટાણા બોલતી નહીં.
નહીં બોલું વેવાણ, નહીં બોલું.
હા વેવાણ,
નવા લોઢાના એન્જિન બનાયા, 500 પાવર નો ને ખાય.
ખાય વેવાણ ખાય,
આ તમારી ગાડી ગટરમાં જાય.
ભલે જાય હો વેવાણ, ભલે જાય, ભલે જાય.
વેવાણ
હા વેવાણ,
ફટાણા આવડતા નતા, પણ તમને જોઈને ફટાણા એકો એક મોઢામાંથી નીકળવા તો માંડ્યા.
એમ વેવાણ એ તો અમારો મલક છે, ના આવડતું હોય ને એ પણ આવડી જાય.
હે બા, હે બા,
હા,
પ્રધાનજી, તમે તો એક ફટાણું ગો.
મને આવડતું નહીં, પણ મને એકડી નથી આવડતી ને ઈ આવડી ગઈ તમારું સાંભળીને.
એમ
ના હોય
120 સુધી
એટલું તો આવડ્યું ને તો.
તો. અને વાંદડી વાંદડી કરતા હતા, હવે પાંજરા લાવવાની જરૂર નહીં.
ચમ
સાચી વાત.
તો નતા કહેતા કે વાંદડી આમ નથી એમ ને.
તે ભાઈ તમારા વેવાણ ઉંદેડી જેવા લાગે છે તો ઉંદેડી જ કે ને.
તમે લાગતા હતા હે બા?
એમના વેવણ નહીં, તમારા વેવણ છું હું. એની તો બા છું.
હા અમારા વેવાણ, હા તમારા બા ઉંદેડી જેવા અને સસુંદરી જેવા લાગતા હતા માટે મેં કીધું.
એવા તો તમે લાગો ને બાપા.
વેવાણ એક રહસ્ય મને પણ આવડતું હતું, પણ બોલે એવું નતું.
હા વેવાણ, કેમ વેવાણ?
એ અમારી મર્યાદા હતી એટલે ના બોલી હતી હો.
એમ છે વેવાણ.
નકર વેવણ તમારે બોલ્યા જેવું હતું નહીં હો.
કેમ વેવાણ?
હવે કહેવરાવશો નહીં ને કે અમે મોઢે આવી જાય.
હોવે, નકર અહીંયા નામ લેશું ને હાજર થશે એટલે બસ.
ના ભાઈ, જરૂર નથી વેવાણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
પ્રધાનજી,
જય શ્રી કૃષ્ણ.
હા,
આ બાજુ આવો.
શું હે તમારા તો કંટાળો હે.
શાનો કંટાળો?
તો આવો એટલે ટોકા પાર પાડ ને પાર પાડ.
તો ઓલી દક્ષિણા નહીં લેવાની?
હા, એ કહો ને શું હતું?
એટલે ટોકો તો પાડવો પડે ને તમને.
સારું કહો.
તો હું માગું એ આપો,
તમે તો અત્યારે કુલ્ફી માગો,
લાવી દેવી પડે
અત્યારે ચાહે લાવ.
ગમે ત્યાં.
શું મગાવો કોને?
51 ઉપર આપો.
આખી 51?
ઓવે,
હું બે દન પડે ને તોય માર બાઈ કોઈ દી 51 ઉપર નથી લાવી.
એટલે જ તું બે દન પડ્યો હે.
મગાવી જ પડશે.
હા, જોશે.
હે બા, આંકોર આવો ને.
હા, શું થયું બોલ?
કો બા હોપારી તો આપણે ઘરે ભૂલી ગયા.
હે, ઘરે ભૂલી ગયો?
હોપારી તારે ઓલા આપણે પાનિયારા ઉપર નથી મેલી મેં.
હા,
કો હોપારી બા અંબારીને લઈ લેજો.
હે,
હોપારી લાવવાનું નતું
ઈ તે મને સવાલ કર્યો કે અંબારીને લેતા આવજે. હા, તો હું જતા જતા મેં તને શું કીધું તું કે પૂજાની સામગ્રી હોપારીને બધું અંબારીને લેજે ને હું જઉં છું પાર્લરમાં. તો પછી તારું ધ્યાન ક્યાં હતું?
બા, ધ્યાન એવું કઈ નતું. જાનમાં જવાનો મને શોખ હતો એટલે દહવારી ડાયલ આવ્યો, વાટકામ પલાળી અને મારા વહુનું જે બરસ હતું ને દાંતણ એને નલાઈ નાખી.
હા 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 હા, હવે
અડધી મેં કરી અને જે વધી ને એ આપણી ભૂરી ભેંસના પાડાને કારો કરી નાખ્યો.
હે,
હોવે,
પૂરી ભેંસના પૂરા પાડાને કારો કરી નાખ્યો.
કારો કર્યો તે હાજની દોવાઈ ના દીધું.
એ દોવા હાલે, ઓલી વિચારમાં પડી હશે કે આ ભૂરો હતો ના કારો ક્યાંથી આવ્યો?
ચમ તે ઓળખતી જ નથી ને ત્રણ શીલા બદલાયા પણ દોવા ના દીધું.
ક્યાંથી પણ દોવા હાલે.
એવું હતું.
વધેલી ડાઈ ટોરી નાખીએ તો એને ક્યાં લગાવવાની આવે?
મને એમ કેમ ભલે ને બચારો કારો થઈ જાય.
એ રે, તો ઘરે જઈને પેલા તું આ બધું તો સંભાળી લેશું. પેલા ઈ પૂરા પાડાને કારો પૂરો કરી નાખજે કારામાંથી, નકર એક દુવા દેશે એ હાથમાંથી જાશે.
હે બા, તો હવે તો આ દુકાને લેવા જવું પડે હોપારી.
હા, કેટલી?
એક કાવા નાખી.
ઓહો હો, 51 તો તને બે વખત પરણાય તોય નથી જોઈ.
હા એટલે જ કહેતો જ, પણ બામણ માનતા નહીં.
આના રિવાજ લઈ આય તાર જા,
હોવે તમારે કઈ લાભો દુકાને જવું?
મારો લે શેકડી પડો લેતા આવજે.
ચી લાવું, વણોદવાળી હાથિયાવાળી?
હાથિયા સાપ
એટલે માપની માપની ભરજો તમે તો સીધા કાઢી નાખો ને ભેંતે એ કરા મસ હોય.
તું ચા જોઈ ગયો?
મને ખબર હોય હું રાખું.
હા તે પણ મને આટલી શેકણી થતું નહીં, થોડી આમ લોદો લઈને ડાયરેક્ટ નાક મેન દાંત મેન બધે જતી રહે.
હાર વેડો ને એક હાથે શિયાકણી લેતો હોય.
હાથે એક બે આપણે જઈએ ત્યાં સુધી લેતા આવજે હચવાય એટલી.
વેવણ તમારે કઈ લાભો દુકાન બાજુ જવું?
હા ભાઈ, બે વસ્તુ મંગાવવાની છે.
શું કહો ને લેતા આવીશ.
જો એક ક્રંચિક્સ વેફર,
હે બા, અસલે કંચીન બંચી કે હોય
હા, હવે વેવણનું રજવાડું છે એટલે વેવણને ખબર હોય.
એ માત્ર અમારા રાજ્યમાં જ મળે છે ભાઈ,
આઈ કેવી ખંચી વેફર
ક્રંચિક્સ.
ક્રંચીસમાં ન વેફર પડે ને, એટલે ખબર ન પડે ને, તો કારેલાની લેતા આવજે કડવી, એટલે આ થોડા સટકેલા છે એટલે ભાનમાં આવી જાય.
અને બીજું કહું, ચટાકા પટાકા.
કોને? એટલે સના ફટાકા ફટાકા આવા.
એટલે ફટાકડા કહેતા છે તો
ના વેવાણ, ચટાકા પટા પેલા કુરકુરિયા નહીં આવતા,
વેવણ એમાં ખબર ન પડે એમને હો.
એ તમે દુકાને જઈને એમ કહેજો એક ચટાકા પટાકા આવજો એટલે તમને દઈ દેશે.
કશું લાવતો નહીં,
હાર વેડન ફટાકા ને ફટાકા જીવે.
નકર ગીચું ગરમ કરી આપી ઓછું છે તને, બરાબર?
હા,
એટલે બધું વેફરી નો નાખતો.
હારું બા હખાય રહ્યો હોય કે થોડાક તો વાપરું જ નહીં.
હા, પણ પછી આવામાં
હારું વેડન નહીં લાવ ચટાકા ને ફટાકા, એ તો વેવણ ને સારું લાગે. તમારે લાભો કઈ?
કારેલાનું કચરી
હે બા, કો કારેલાનું કચેરી ચેવું હોય?
એ માત્ર અમારા રાજમાં જ મળે જ છે ભાઈ.
એ તો નામ મેં પણ પેલું પેલું સાંભળ્યું કારેલાનું.
કંઈક નવું લાવે મારી દીકરી નહીં.
એવું હે? અરે બાપુ, કો બાપુ તમારે કઈ લાભો દુકાને જવું? જો રહોડું મોડું થવાનું ખાવાનું એટલે પાર્લેજી બિસ્કિટ લેતો, આમે તમારા દાંત હે ને સામે ડબુરીને બે ઓઠે જઈને ખાઈ લેવું બાપુને બી. એટલે પતુ હે બા, આપણો કુંવર તો એમ ચેવી ગાડામાં ઘાંચવાય ત્યાં આવો હજર થઈ ગયો હાવ.
હા,
હે,
તો તારી જોડે હતો તે નહીં હાચો મારા દીકરાને?
હવે હું જ મારા જ પગ ઢહેડાતા હતા ગાડામાં.
તો પછી તું કયા ગાડમ લઈને મારા દીકરાને બેઠો તો લા? જો ને બોલતો નથી, ખહરતો નથી, હજળ થઈ ગયો મારો દીકરો.
પેલા પૈણવાનો શોખ તો અમને હતો, પણ અમે તાર જેમ હજળ નતા થયા. આવા
હા,
હજળ થઈ ગયો, બોલતો જ નહીં કઈ મોઢા મેં લે મમરા ખાતો.
શું પણ પિંગલ ગઢથી પોકરણ ગઢ 360 ગૌ તે મારો દીકરો એમને મૂર્તિની જેમ બહી રહ્યો, કોઈ હજળ ના થઈ જાય તો શું ખાય? અને વચ્ચે તમારા ગાડાનું પૈડું નીકળી ગયું, પંચર પડ્યું.
કુંવર સાહેબ કઈ લાવવું તમારે? હું દુકાને જાઉં, કદાચ બાપુ સાની બીડીયું પીતા હોય તો એક ઘડી લેતા આવું. આપણે બે ઓઠે જાઉં, પી લેવાની. કન્યા ભદ્રાવે બામણ ત્યાં સુધી આપણે પીનાવતા રહે. નહીં લાવવી ને તમારે લાવવું વેવાય કઈ? હે, વટાણા લેતો આમ ખણાંગ ખણાંગ ભાગવાના. હે, આમાં શું વેવાઈ મસાલા બહુ ખાતા લાગે, દાંત થોડાક.
ના ભાઈ હો, એ જરાય એક પણ મસાલો નહીં ખાતા ભાઈ.
ઓહો હો હો, તમે ક્યાં બરસ કરવા જાવ મને ખબર હે કેટલા ખાઈ. હે ગોર બાપા,
હા,
કોઈ તમારો ઓલી બાસા લઈને ડબલું લેતા આવ, દુકાને જાવ તો.
આ બાજુ ઓરવાય બાસલની જરૂર કને હે?
કને હે
મારું શરીરને જોવું ને તારું શરીર જોવું, તને ઘણું વખા પાડતી લાગે ડોશી.
એવું નહીં, આ તો કહું ગોરાણીમાં વખા પાડે ને તો હાંજ હવાર બે ઢાંકણા પી લેવાય
ના, મને જરૂર નથી.
એવું હે.
હોય
સારું તો બા,
હમ હા, તે ઝટ જા, નકર મુહૂર્ત વયું
હું દુકાને જતા આવું.
હે પ્રધાનજી,
જાય.
હા,
આટલું બધું લાયા, 51 ઉપર એ ના લાયા તમે?
એ ખોલશો જ નહીં,
ચા
એ કાટ સડી ગયા નકોચાને, એ પકડ લાવું તારે ખુલે.
તું અંદર લેતા જાવ તો હવે
એ હું લઈ જઉં પેલા હોપારી ગોતતા જડે તો તમાકુ કાઢો એટલે ખાય નહીં. લો ઘર બાપા.
લાવો, હવે મેલ ખીચા એમ કહું,
ના ના, 51 જ છે, ખૂટે જ કહો, બીજી લેતો.
ગણવી પડશે હો.
ઘણો તમ તો તમારે નર્વસ છે, અમાર નહીં.
સમય વર્તાય સાવધાન, સગડી સભાઈ સાવધાન, કન્યા પધરાવ સાવધાન.